એકસો પંચાવન હતા, એકસો છપ્પન એમ કેમ કરશે? પછી એ રીતનું કઈ બસ.
મારી એકસો છપ્પન અહીંયા આવી, બરાબર? ન્યાય આવી હતી. તારી મેં ન્યા કરી હોય ને ઈ જ અહીંયા આવે.
મારી કરો તો.
આમાં કાંઈક ફોલ્ટ છે. હલતો મારી કરતો.
તારી
ઓલો પથ્થર માથે નો પડે. એકસો છ્યાસી.
એકસો પંચોતેર, એકસો પંચોતેર.
બસ પકડી જ રાખો, તમે કાંઈ ન કરો.
એટલે આને કૈલા વગર નથી આ.
આ દો પૂછી કરી તો એને.
ડોક ઊંચી ન હોય, આ પેટને અંદર જવા દેવા.
જો આ જો આટલું આવવાનું છે, તમે જેમ કરો એમ.
હે હા, લે લે લે, એટલું તારે આવી જવાનું, નકર હું ડોક
જો થોડું અહીંયા
આ એડી કરો તો કરો પડ.
ખેંચી લઈશ.
જો આવી ગઈ ને? આરામ.
જો આવી ગઈ ને.
અઈસ ને સજીન સજીન
આમ હોવું જોઈએ.
એ એકસો પંચાવન આવી ગઈ.
હા.
વિડિયો ઉતારે છે.
હાલો, આવી ગયું.
આમ જો સ્ટેચ્યુ બની ગઈ છે.
મને પછી મને
હાલો, આમ પૂરા થઈ ગયું, બરાબર.
તારું નથી ઉતારવાનું.
હાલો, થાવ. સેજ આમ એડી એડી કરો સેજ.
હા હા
રેવા દે ને.
સેજ ઘટો છો, યસ.
ડોકો ઊંચી કરી
તારે એટલી જ ઘટે છે હવે. એટલામાં તારે જેટલી મહેનત કરવી નથી કરી લેશે.
ના ના, થઈ ગયું, થઈ ગયું. હા,
આમ રાખી નથી શકે.
થઈ ગયું, થઈ ગયું. જો આટલું તમારે નીચે અંતર રાખવાનું છે.
થોડું પછી
નીચે કાંઈ
હાલો તો સુશી,
રાઠોડ.
હાલો હાલો, મપાઈ જાય ને આયરો.
લે લે મપાઈ જાય. હાલ પછી મારે માપ
આ શૂઝ શૂઝ હું દેખાય આમ,
આ ભલે રહ્યા.
વિડિયો
સંજના,
શૂઝ દેખાશે. કરી નાખો ને એક મિનિટ.
બધાય કીધું છે.
મેં તો નથી કરી.
આ હું પાણો પકડી બિસ્કુટ માથે લોકો ઢોકળું એમને થઈ જાય. એકસો પંચાવન હાઈટ એમને થઈ જાય.
એ બાપરે, એકસો પાસઠ.
ના ના, રેડી.
હાઈટ
બસ,
અઠાવન છે.
હાઈટ મારી છેલ્લે એ મારી જ માથે ન પડે.
હાઈટ થઈ ગઈ. હાલો
છેલ્લા જ મારી
અઠાવન હતી.
ડમ ડમ.
હાલો,
મારી હાઈટ નથી વધતી એમ એવું છે.
એ તો આ તો આમ આ આને ઊંચું કરવાની જરૂર છે.
હા
આને આને આને
સહેજે હવે
તમારે
આમ ઊંચું કરી નો હાલે.
લઈ લે.
હા, ચા ચા પેલા આમ પેલા ઢીલી પડી જાય.
નથી કર્યા ઊંચા.
આરામથી થઈ જાય આમ હોવું જોઈએ.
થઈ ગઈ
હા
ફોન મૂક.
થઈ ગઈ.
હું હે હું આવી
આવીને કીધું તો નહીં.
હા,
ડોક ઊંચી કર, ડોક ઊંચી બસ.
આ બસ એમ
નીચી છે ડોક આવે એની ક્યાંય ઊંચી નથી.
હા હા, નીચે છે, ગળું જ નથી દેખાતું એને.
Not available.
ગળું નથી દેખાતું.
નથી દેખાતું આમ ચોઈથી.
થઈ જાવ થઈ જાવ.
તો સોફર જ આવે.
હા, થોડીક ખાને પણ.
આ શૈલેષ કેમ ચોપન કરતા છે કે ખબર નથી.